મહુવા નજીકના કસાણ ગામે ખેત મજૂરી કરતા એવા પરિવારના નાનકડા એવા 4 વર્ષના બાળક પર ધોળા દિવસે દીપડાએ કર્યો હુમલો. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં દીપડાની ખૂબ જ અવરજવર હોય લોકો ભયના માહોલ વચ્ચે જીવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત મોડી રાત્રિના વન વિભાગ દ્વારા દીપડાને રેસ્ક્યુ કરી પકડી પાડવામાં આવ્યો છે. જિલ્લાના મહુવા તાલુકાના કસાણ ગામમાં દીપડાએ એક નાના બાળક પર હુમલો કર્યો હતો. ખેત મજૂરી કરતા પરિવારનો આ બાળક વાડીમાં રમતો હતો ત્યારે દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. આસપાસના લોકોની બૂમાબૂમથી દીપડો ભાગી ગયો હતો. હુમલામાં બાળકને માથાના ભાગ પર અને શરીરના અન્ય ભાગે ઈજાઓ થવા પામી હતી. ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર માટે ગુંદરણા ગામના આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યો હતો. પ્રાથમિક સારવાર બાદ ડોક્ટરે તેને રજા આપી દીધી હતી. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાની હાજરી જોવા મળી રહી છે. અનેક ખેડૂતોએ પણ દીપડાને જોયાનું જણાવ્યું છે. જો કે આ ઘટનાથી આ વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ છવાયો છે. વન વિભાગે આ વિસ્તારમાં દીપડાની હલચલ પર નજર રાખવી જરૂરી બની છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ વન વિભાગ પાસે યોગ્ય પગલાં લેવાની માંગ પણ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત મોડી રાત્રિએ વન વિભાગને આ દીપડો પકડવામાં સફળતા મળી છે. આથી સ્થાનિક રહીશોમાં ભય ઓછો થવા પામશે તેવું ત્યાંના રહીશો જણાવી રહ્યા છે.
તારીખ 25/3/2025ના દિવસે જે દીપડો કસાણ ગામની સીમમાં કામળિયા રામભાઈની વાડીમાં જે ખેતમજૂરી તરીકે કામ કરતા મજૂરની ઉપર હુમલો કરેલો છે અને છોકરાને મોટી ઈજા પહોંચાડેલી છે. એને પ્રાથમિક સારવાર માટે ગુંદરણા સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલો હતો અને આ છેલ્લા 3 વર્ષથી આ રીતે દીપડાને હેરાનગતિ થાય છે. 10-15 દીપડા કસાણ, ગુંદરણા, ભગુડાવાડી વિસ્તારમાં સતત અવર જવર કરે છે. તો કાલે અમે ફોરેસ્ટ વિભાગમાં જાણ કરેલી હતી, ત્યાંથી આરએફઓ સાહેબને બધા આવી અને દીપડાને પકડવાની તજવીજ હાથ ધરેલી હતી. તો આજે સાંજે રાત્રે 12 વાગે દીપડાને પકડી લીધેલો છે અને આ જે દીપડા જંગલી જાનવરો છે એની વહેલી તકે આમાંથી અમને મુક્તિ મળે એ રીતે સરકારને વિનંતી કરીએ છીએ કે આમાં એવા પ્રયત્ન કરે.